ઝઘડિયાના નાના સાંજા ગામની ફાટક પાસે ડમ્પર ચાલકે ટક્કર મારતા મહિલા બીટગાર્ડનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કાર ફ્રન્ટ કેમેરામાં અકસ્માતની ઘટના કેદ થઈ છે. ભરૂચના દહેજ ગામની વતની બત્રીસ વર્ષીય કવિતા કાંતિલાલ ગોહિલ કેવડિયા ખાતે બીટગાર્ડ તરીકે ફરજ બજાવે છે, જો ગતરોજ પોતાના પિતા સાથે મોપેડ ઉપર કેવડિયાથી વતનમાં દહેજ ખાતે આવી રહ્યા હતા. તે દરમિયાન ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામની ફાટક નજીક વળાંક લઈ રહ્યા હતા. તે વેળા પાછળથી પૂરપાટ અને ગફલતભરી રીતે ધસી આવેલ હાઈવા ડમ્પર ચાલકે મહિલા બીટગાર્ડની મોપેડને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ડમ્પરના ટાયર નીચે કચડાઈ જતા કવિતાબેન ગોહિલનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પિતાનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માત અંગે ઝઘડિયા પોલીસે તપાસ હાથ ધરી છે. આ અકસ્માતની સમગ્ર ઘટના બોરોસિલ કંપની તરફથી આવતી કારમાં રહેલ કાર ફ્રન્ટ કેમેરામાં કેદ થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લામાં ભારે વાહનોમાં ઓવરલોડ દોડતા વાહનોના પગલે અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, જે અકસ્માતમાં નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે ભરૂચ પોલીસ અને આરટીઓ કચેરી સઘન વાહન ચેકિંગ હાથ ધરી આવા વાહન ચાલકો સામે પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.